જામનગર જિલ્લાના જોડિયા ધામ ખાતે આવેલ શ્રી રામકૃષ્ણ સાધુના ટ્રસ્ટ શ્રી ગીતા વિદ્યાલય ધર્મક્ષેત્ર ખાતે સંસ્થાની પ્રતિવાર્ષિકી પરંપરા અનુસાર પરમ પૂજ્ય વિરાંગ મુનિ સ્થાપિત શ્રી ગીતા વિદ્યાલય ખાતે મોરારી બાપુના પાવન સાનિધ્યમાં 49મો શ્રી ગીતા જયંતિ મહોત્સવ ભક્તિમયના દિવ્ય માહોલ વચ્ચે ઉજવવામાં આવશે. આગામી તારીખ 21/12/2023ને ગુરુવારના રોજ 9થી 12 વાગ્યા સુધી અને સાંજના 4થી 7 વાગ્યા સુધી સંતો કથાકારો દ્વારા સત્સંગ તથા પ્રવચન તેમજ તારીખ 22/12/2023ને શુક્રવારના માગસર સુદ એકાદશી ગીતા જયંતિના યુગ પૂર્વે સવારે 9:30 વાગ્યાથી પરમ પૂજ્ય મોરારી બાપુ મંગલ ગીતા સંદેશ પ્રવચન આપી કૃતાર્થ કરશે. શ્રી ગીતા જયંતિ મહોત્સવ દરમિયાન સવારે એવં વિશ્વ કલ્યાણ એવં હરિપ્રસન્નતાર્થે ગીતા વિદ્યાલયના બાળકો તથા ભાવિકો દ્વારા સામૂહિક હોમાત્મક પાઠ અનુષ્ઠાન થશે. અહેવાલ પરેશ અનડગઢ.